Hi guys, good morning guys. ઘણા દિવસો પછી વ્લોગ બનાવશું, મને ખબર થોડી તબિયત તબિયત ખરાબ હતી એટલે વ્લોગ નહોતો બનાવી શકતા, એટલે આપણા વ્લોગ નહોતા આવતા. આજ ભાઈ વહેલા ઉઠી ગયા. સવારના વાગે છે છ ને ચાલીસ, એટલે સાડા છ જેવું વાગે, બરાબર ને? એટલે આજ આજ બધું કામ કરવું પડશે, પથારી કરવી ઉઠાવવી પડશે, આ બે આ બધા બાટલા ભરવા પડશે, માટલા આયરું કેવું, કેમ કે મારા મમ્મી ગયા છે ગામડે, એટલે આજ ઘર ચકાચક કરી દે. મમ્મી નથી એટલે કામ બધું આપણે જ કરવું પડશે. પાણી વાણી આવી ગયું ગાઈસ, બધું ભરવું પડશે. બધું કામ આમ બતાવીને પછી આપણો વ્લોગ ચાલુ કરીએ, બરાબર ને? આ હું બધું કામ આમ કરી દઉં, ફર્સ્ટ ક્લાસ ઘર કરી દઉં ચકાચક, પછી આપણો વ્લોગ ચાલુ રાખીએ. જોઈ શકો છો ગાઈસ, સવાર સવારમાં આપણો વર્કઆઉટ કેવું તો ત્યાં થાય છે. જો યા, આજ તો બોડી બનાવીને જઈશ, કરવું પડે ગાઈસ. મમ્મી નથી ઘરે એટલે ઘર ચકાચક કરવું પડે, કામ કરવું પડે. જો વધારે ભરાઈ ગયું ઘર, હવાને બંધ કરીશું. આટલું આટલું ભરાઈ ગયું. આપણો વર્કઆઉટ જોયો ને, દેશી જીમ વીમ જવાની જરૂર ના પડે આપણે. આ ખાલી ગોળી લઈને સવારે પચાસ આમ મારી દેવાના અને ભાઈ સબ નીકળી જાય. જો જોયું ને? તો ગાઈસ, ઘરની મસ્ત રીતે વર થઈ ગઈ, એટલે કામ થઈ ગયું ઘરનું, કચરા ઝાડુ પોતું બધું મારી દીધું છે ગાઈસ બધું ભાઈએ. એટલે ભાઈએ નાહી પણ લીધું છે, જો તૈયાર પણ થઈ ગયો. ઘર જો હવે લાગે ને ઘર જો વ્યવસ્થિત, એટલે ઘર ચોખ્ખું રાખવું જોઈએ ગાઈસ. ગંદાતું રાખો એ મજા ના આવે, ચોખ્ખું રાખવું જોઈએ. ભાઈ ભાઈ કો ચોખ્ખાઈ પસંદ હે, સ્વચ્છ સ્વચ્છતા. હવે વાગે છે સવારના સાત ને વીસ, સવારના સવારના વાગે છે સાડા સાત. હવે ભાઈ જશે સ્વિમિંગમાં, ક્યોંકિ સ્વિમિંગ જવું પડે. હું સવાર સવાર સાડા સાતે સ્વિમિંગમાં જાઉં છું. ઠેલી છે કે આપણી ઠેલી તો ધોઈ નાખી લાગે મમ્મી. આવી ને આમાં જો સ્વિમિંગમાં સ્વિમિંગનો વ્લોગ નહીં બનાય, કેમ કે અહીંયા સાહેબ ના પાડે વીડિયો શૂટિંગ ફોટોગ્રાફીની. જો આ ચડ્ડા, એક ચડ્ડો લીધો આપણે સ્વિમિંગનો. આ ચશ્મા ચશ્મા આપણા ગયા. હા, જો એક કાંઠો લેશું, ચશ્મા લઈ લીધા. આ પપ્પાના લાગે, આપણા ચશ્મા, કાંઠો, અહીંની ઠેલી, બસ. ટોપી હું નહીં પહેરતો, ટોપી બી છે, ટોપી મને નહીં ગમ ગમતી, મજા નહીં આવતી. અને ખાવું હવે આપણે આ બધું લઈને સ્વિમિંગમાં જઈશું, સ્વિમિંગ કરવા. ખોખડા ખોખડા આવ્યું સ્વિમિંગ પુલ, ત્યાં જશું. ડેલી ડેલી એનો વ્લોગ નહીં બનાવી શકતો કે કેમ કે અહીંયા મનાઈ વિડીયોગ્રાફી ફોટોગ્રાફી કરવાની, વીડિયો બનાવવાની, ફોટો પાડવાની, એટલે એટલે હું ફોન નહીં લઈ જતો, એટલે વ્લોગ નહીં બનાવતો. નકર એક નંબર સ્વિમિંગ પુલ ગાઈસ. હવે આપણે મળીએ, હું સ્વિમિંગ વિમિંગ કરીને આવું ત્યારે.
A few moments later.
Gayss, હું આવી ગયો સ્વિમિંગ કરીને. વાગે છે સવારના નવ, નવ વાગે છે ગાઈસ. હું આવી ગયો. હવે ઘરે આવ્યા, ચા ગરમ કરીશું. મમ્મી સવારે ચા જ બનાવીને ગયા હતા. ચા ગરમ કરીશું, ચા વા પીશું. ભૂખ તો લાગે જોરદાર, સવારનો નાસ્તો નહીં કર્યો એટલે ચા પીશું. શકો છો ગાઈસ, ચા ગરમ કરું. આ છે આપણા રોટલા અને હવે ઘી બધું લગાવીને ખાવાનું. હવે ખાઈશું. હવે ચા ગરમ થાય એટલી જ વાર. ગાઈસ, ચા પી લેવી. હવે હું ચા પીવા બેસી ગયો ગાઈસ. હવે ચા પીશું, ચા પીશું પછી વ્લોગ હવે ચાલુ રાખીએ. હું પેલા ખા
લાઈક કરો, લાઈક કરો,
બોલ બોલ
લાઈક કરો.
બસ. છોટું ડોન હે અમારા છોટા ભાઈ, નાનો ભાઈ હે.
હા ભાઈ.
હાલો, હું ચા પી લઉં પછી આપણો વ્લોગ ચાલુ રાખીએ ગાઈસ. ગાઈસ, ચા તો પી લીધી છે, ચા પી લીધી. હવે પીશું આપણે પાણી. ચા પી લીધી, હવે પાણી પીશું. હવે હું તમને મળું પછી. હવે આપણે મળીએ થોડીક વાર પછી. હું હવે કપડાં પહેરી લેવી. આ કપડાં થોડી પહેરાય, ચડ્ડા ટી શર્ટ. હવે પહેરશું કપડાં, મળીએ પછી. હાય ગાઈસ, કંટાળો આવો. અત્યારે વાગે તો સવારના દસ ને પંદર થાય. કંટાળો આવો, કઈ કામ નથી. હજી કપડાં નહીં પહેર્યા, હજી તો નાવાનું બાકી છે. બીજી વાર નાય વાઈને પછી કપડાં પહેરીશ. કંટાળો આવે છે ગાઈસ. ગાઈસ, કંટાળો આવતો તો મેં કહું હવે ચંપલ સાફ કરી દેવી આપણા. આ ચંપલ ધોઈ દેવી, ચેટલા દાડાથી ધોયા નથી, એટલે આપણે ધોઈ દેવી અને મસ્ત રીતે ઘસી દેવી, મસ્ત રીતે ચકાચક કરી દેવી. કંટાળો આવે એ તો કામ કરીએ, કામ ધંધો તો નહીં, એ તો કામ કરીએ. હવે ચંપલ સાફ કરીને મળીએ. શકો છો ગાઈસ, ચંપલ ધોઈ દીધા ચક ચકાચક.
કંટાળો આવતો હતો, ચંપલ તો સાફ થઈ ગયા. હવે આપણે નાઈ વાઈ લેશું, હવે નાઈ લેશું આપણે ફટોફટ, પછી જઈ જઈશું આપણે બહાર, બરોબર ના વંશુ?
હમ
ક્યાં બોલતા?
લાઈક કરો.
હા,
લાઈક કરો, ફોલો કરો.
બીજો બોલ. પેપ્સી મેક આ ગંદી.
લાઈક કરો, ફોલો કરો.
હા હા ફાઇનલી ગાઈસ, હું નાઈ ધોઈને મસ્ત રીતે નાઈ લીધું અને ભાઈ તૈયાર થઈ ગયા. ભાઈએ વ્હાઈટ જોડી પૂરી પહેરી છે, પૂરી વ્હાઈટ જોડી, જો જોરદાર લાગે ને એકદમ. જોઈ શકો છો ગાઈસ, જો ચકાસ ભાઈ લોક ગેંગસ્ટર લુક આવે ને એકદમ ચકાસ, બરાબર ને? આ ખાલી વાળ મેં કપાય માર, નકર વાળ બહુ મોટા હતા, તો એક નંબર ગેંગસ્ટર લુક હતા. આવે કાંઈ વાંધો નહીં. હવે આપણે વાળ કપડા વપડા પહેરી લીધા, હવે જઈશું આપણે ઘર, ઓલા ઘરમાં, દાદીના ઘરે. એટલે ઘરમાં ઘરમાં બહાર સાંજે ના નીકળશું, તડકો વધારે ને એટલે. ગાઈસ, અત્યારે બપોરના વાગે છે એક. હવે આપણે ખાવા બેસી જશું. બટેકાનું શાક છે, ખીચડી અને રોટલી છે. હવે આપણે અત્યારે મેં જો મારા કપડાં મેં કાઢી નાખ્યા, કેમ કે ખાતી ફેરે ડાઘ વાગ લાગી જાય તો એટલે એટલે હમણાં કવા પહેરીશું આપણે એ કપડાં, હમણાં ત્રણ ચાર વાગે પહેરીશું કપડાં. હવે આપણે ખાઈ લેવી, પછી આપણે વ્લોગ ચાલુ રાખીએ, બરાબર? જોઈ લો, ખાવા બેસી જાવી, ખાઈ લઉં પછી વ્લોગ ચાલુ રાખો. જોઈ શકો છો ગાઈસ, ખાઈ વાઈ લીધું આપ મેં અને હવે અત્યારે વાગે છે બપોરના એકના પંદર, દોઢ જ વાગ્યો. હવે આ કુલર ચાલુ કર્યું, મસ્ત રીતે મસ્ત ઠંડી ઠંડી હવા આવે. હવે આપણે હુઈ જશું, સીધા ઉઠશું ચાર કે સાડા ચારે ઉઠશું, બરાબર? ત્યાં આપણે મસ્ત રીતે ઊંઘ લઈ લેશું એક ફર્સ્ટ ક્લાસ, ટેન્શન વગર હુઈ જવાનું મસ્ત રીતે. તો હવે આપણે મળીએ, હું હુઈને ઉઠું ને પછી મળીએ આપણે. Bye bye. Hi guys, ઊંઘ તો ના આવી મને બપોરે, શી ખબર ઊંઘ તો ના આવી. અત્યારે વાગે છે બપોરના સાડા ત્રણ. બો આખી બપોર મેં વિડીયો એડિટ કર્યો, એ એડિટ કર્યો એક વિડીયો, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર.
वो हंस रहा था मुझ पे। साला चंदू चैंपियन बोला उसको। चंदू नहीं, चैंपियन है मैं।
કેવો લાગ્યો ગાઈસ વિડીયો? જોરદાર લાગ્યો ને?
ભાઈનો વિડીયો એડિટ કર્યો, વાર લાગી પણ આવી મજા, જોરદાર રિઝલ્ટ હતું ને. હા, આ વિડીયો ઇન્સ્ટાગ્રામમાં મેકીશ, તમે જોઈ શકો છો. આ મારી પ્રોફાઇલ છે, તેને ફટોફટ જાઓ, તેને આઈડીને ફોલો કરો અને લાઈક કરો આ વિડીયોને. ભાઈને સપોર્ટ કરો યાર ગાઈસ. હવે ચા, હવે આપણું પ્લાન ચાર વાગે ને ચા બા બનાવી, ચા ચા બા પીશું આપણે, પછી આપણે જઈશું બહાર. ચા બા પીને જઈએ બહાર, બરોબર ને? તો ગાઈસ છ વાગે છે સાંજના ને ચા બનાવીને ચા પીવા બેઠો ગાઈસ. હવે ચા બા પીને કપડાં વપડા પહેરીને જઈશું આપણે બહાર. ચા બન ચા બનાવી દીધી અને પીવશું ચા હવે. હા, રોટલી. હવે આપણે કપડાં વપડા પહેરીશું, મસ્ત રીતે તૈયાર વૈયાર થઈશું સવારની જેમ, પછી જઈશું બહાર. જોઈ શકો છો ગાઈસ, સવારની જેમ હું તૈયાર થઈ ગયો. અત્યારે વાગે છે છ ને દસ. તૈયાર થઈ ગયા ભાઈ, હવે જશે આપણે બહાર. જોરદાર લાગે ને રૂપું. હવે આપણે જઈશું બહાર. તો ગાઈસ બહાર આવી ગયો ઘરની બહાર. હવે અહીંયા તો કંટાળો આવે, આપણે જઈએ બગીચામાં. ગાઈસ અહીંયા ચાલીએ, કંટાળો આવતો રહ્યો. હવે આવી ગયા આપણે ભાઈ બગીચામાં. ભાઈ બગીચામાં આવી ગયા, જોઈ શકો છો આમાં અહીંયાનો બગીચો છે. બગીચામાં બેસું ઘડીક, પછી જઈશું. ગાઈસ ગાર્ડનમાં આવી ગયો બગીચામાં. અહીંયા પણ કંટાળો આવો, બગીચામાં પણ કંટાળો આવો. જો કોઈ હદ નહીં, ભાઈબંધ હોય પણ ભાઈબંધ બધા ગયા કામે, એટલે કંટાળો આવો. હવે ગાઈસ ઘરે જઈએ, બગીચામાં પણ કંટાળો આવો. આજનો વ્લોગમાં શીખા બોરિંગ જ લાગશે તમને લોકોને, કાંઈ મજા જેવું જ નહીં, કંટાળો કંટાળો. હા કાકા, બગીચો બતાવું. હવે ઘરે જઈએ, ઘરે જઈને પાછો વ્લોગ ચાલુ રાખીએ. આ કૂતરું જોરદાર હે ગાઈસ, જો જો શ્વાસ પૂરાઈ જાય. કેટલા મહિનાનું હોય? દોઢ જ વર્ષનું હોય. પામોડિયાના જોરદાર લાગે. શું નામ હે તારું? જો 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 એ તારું નાનું છોટા પેકેટ બડા ધમાકા. એ આ તો છોટા પેકેટ બડા ધમાકા. એ
તું અલગ લાગે.
મન ભસે છે ગાઈસ, જો મન ભસે છે. અરે આ કઈડી વૈડી રહેશે અહીંયા, ખાલી બી ચૌડી એક્શન ખાવા પડશે. મિત્રા, રજીસ્ટ્રેશન કરાયું? એ જો જો જો, હારો મને જ ભસે. શું નામ? લડ્ડુ નામ. એ કિશુ આવતો ને ફોન પડી જશે, ગળું ખેંચાય બે અલા. લડ્ડુ એ ત્યાં ઘરે બી આવું કરતું હશે ચોર હરાન કઈડી રે ગાઈસ. જોઈ શકો છો ગાઈસ, મેચ જોઉં છું હવે. સાડા સાત થયા છે. આજ મુંબઈ અને ગુજરાતની મેચ છે, તે જોવી છે. બહાર બેઠા. ગાઈસ, દીવાબત્તી કરી, વાગે છે આઠ વાગી ગયા. દીવાબત્તી કરી દીધી. આપણું રોજનું કામ હોય, દીવાબત્તી કરી દીધી. હવે આપણે ખાઈ વાઈ લેશું. આજ તો નવ વાગે ખાશું, ભૂખ તો નહીં. ગાઈસ, ખાઈ લીધું મેં. અત્યારે વાગે છે સાંજના સાડા આઠ. ખાઈ લીધું મસ્ત, પેટ પૂજા કરી દીધી જોરદાર. હવે આ વ્લોગને ડીએન કરું છું ગાઈસ, આજનો વ્લોગને. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. તમે પસંદ આવો તો જ કરજો, આમ કોઈ જોર જબરદસ્તી નહીં. આપણે મળીએ બીજા વ્લોગમાં. Bye bye guys.